યાયાવર પક્ષીઓ અને વન્યજીવોની દુનિયા હવે નડાબેટમાં, વન વિભાગની અનોખી પહેલ. બનાસકાંઠા વન વિભાગ દ્વારા નડાબેટ ખાતે નડેશ્વરી મંદિર અને ટુરિઝમ પોઈન્ટ વચ્ચે એક ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સેન્ટરનો મુખ્ય હેતુ રણ વિસ્તારમાં બોર્ડર વિલેજ ડેવલપમેન્ટને પ્રોત્સાહન આપવાનો તેમજ પ્રવાસીઓમાં વન અને વન્યજીવ અંગે જાગૃતિ વધારવાનો છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી અને સ્વરૂપજી ઠાકોરે આ નવનિર્મિત સેન્ટરની મુલાકાત લીધી હતી. શિયાળા દરમિયાન આ વિસ્તારમાં આવતા યાયાવર પક્ષીઓને જોવા અને તેમના વિશે જાણવા માટે આ સ્થળ પ્રવાસીઓ માટે એક ઉત્તમ તક પૂરી પાડે છે.
ફોરેસ્ટ વિભાગ દ્વારા ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જે યાયાવર પક્ષીઓ છે, જે વિદેશની ધરતી ઉપરથી અહીંયા આવીને જે નેસ્ટિંગ કરે છે, એવા તમામ પક્ષીઓ માટે અહીંની જે પ્રજાતિ છે, એ ચાહે ઘુડખર હોય કે ચાહે સુરખાબ હોય, પેલિકન, આવા અનેક જાતના પક્ષીઓ અને પ્રાણીઓ જે વસે છે, એના માટેનું એક નિદર્શન કરતું કેન્દ્રનું લોકાર્પણ વિધાનસભાના અધ્યક્ષ શ્રી માન્ય શંકરભાઈ સાહેબના હસ્તે કરવામાં આવ્યું. એ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને મંત્રીશ્રી અને સ્વરૂપજી ઠાકોરના પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ખૂબ સારી રીતે આવનારી પેઢી કેવી રીતે વાઇલ્ડ લાઈફ હોય છે એની અને કેવી રીતે એ રહેન સહેન એની કેવી હોય છે એ જાણકારી કરતું એક સરસ મજાનું ઓગમેન્ટ રિયાલિટી, વર્ચ્યુઅલ રિયાલિટી કરતું પ્રેઝન્ટેશન સાથેનું એક આખું સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. હું ફોરેસ્ટના વિભાગને હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે આ પ્રકારનું આ વિસ્તારમાં નડાબેટમાં આ પ્રકારે ઇન્ટરપ્રિટેશન સેન્ટર એ આવનારા લોકો માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું.